રાપર તાલુકાના એકમાત્ર શીતળા માતાનો મેળો પરંપરાગત રીતે ભરાયો હતો. આજે શ્રાવણ માસની વદ સાતમ એટલે શીતળા સાતમ, શીતલા માતાજી મહિમા ત્યારે વાગડ વિસ્તારના એકમાત્ર શીતલાજી માતાનું મંદિર જે પૌરાણિક છે તેવા નગાસર તળાવના રમણીય સ્થળ પર આવેલ છે. આ પૌરાણિક સદીઓ જૂના શીતળા માતાજીના મંદિર ખાતે આજે મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અબાલવૃદ્ધ મહિલાઓ અને યુવતીઓ ઉમટ્યા હતા. મેળામાં પરંપરાગત રીતે પહેરવેશ પહેરીને પાટીદાર સમાજની મહિલાઓ રાસ ગરબા રમતા જોવા મળ્યા હતા. મંદિરના પૂજારી અમીબેનના સાનિધ્યમાં મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ શીતળા માતાના નિવેદ પ્રસાદ આરતી કરતા જોવા મળ્યા હતા. મેળા દરમિયાન નજીકમાં આવેલા પ્રાચીન અને પૌરાણિક મંદિર એવા નાગેશ્વર મંદિર ખાતે પણ ભાવિ ભક્તોની ભીડ જોવા મળી હતી. મેળા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે રાપરના પીએસઆઈ સહિતની પોલીસ ટીમ પણ ઘટના સ્થળે જોવા મળી હતી. ત્યારે આ મેળામાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં લોકો મેળામાં જોવા મળ્યા હતા, જેમાં ખાણીપીણી, રમતગમતના સાધનો, રમકડા તથા અન્ય ઘરવખરીના વેચાણના સ્ટોલ પણ જોવા મળ્યા હતા. આજ શીતળા સાતમના મેળામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો મંદિરે દર્શન કરી અને ધન્યતા અનુભવતા જોવા મળ્યા હતા. બીજી તરફ શીતળા સાતમનો તહેવાર દરમિયાન જ વાગડ વિસ્તારના રાપરના અનેક તાલુકા અને ગામડાઓમાં વરસાદ પણ વરસ્યા હતા અને ઝાપટા સ્વરૂપે વરસાદ પડ્યો. 1થી 2 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો હતો. હવામાન વિભાગની આગાહી અનુસાર આ વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. વરસાદની આગાહી મુજબ વાગડ વિસ્તારના રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઝાપટા સ્વરૂપે વરસાદ પડ્યો હતો. સતત વરસી રહેલા વરસાદ મોડી રાત સુધી ચાલુ રહ્યો હતો. રાપર શહેરમાં અંદાજે 1થી 1.25 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. 2થી 3 દિવસથી છેલ્લા વરસાદ પડી રહ્યો છે અને અવિરત વરસાદ પડી રહ્યો છે. ત્યારે તાલુકાના તમામ વિસ્તારના તળાવ, ડેમ સહિતના ચેકડેમોના તળિયા ઝાટક છે, ત્યારે વરસાદ પડતા હવે ભરાશે. કેનાલનું પાણી ન મળે તો રાપર તાલુકાની ખેતી નિષ્ફળ જાય છે એમ તેમ છે. ત્યારે રાપર તાલુકામાં 80% પાક શિયાળો ઉનાળોમાં વાવેતર કરવામાં આવતું હોય છે. ચોમાસામાં વરસાદ સારો થયો હોય તો નર્મદાના કેનાલનું પાણીનો પણ ઉપયોગ થતો નથી, પરંતુ આ વર્ષે વાગડ વિસ્તારના રાપર તાલુકા સહિતના વિસ્તારોમાં ચોમાસુ પાકનું વાવેતર કર્યું છે. છેલ્લા 2-3 દિવસથી પડી રહેલા વરસાદી ઝાપટા ઊભા પાકને ફાયદાકારક સાબિત થઈ રહ્યા છે. રાપર ઉપરાંત ફતેહગઢ, આડેસરમાં મંજુવાસ, ગેડી, મોમાયામુરા, રામાવાવ, સુઈરાવ, દાવરી, બાલસર, પ્રાથણ, ખડીર સહિતના વિસ્તારોમાં આ વરસાદ પડી રહ્યો છે. તમામ ગામોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા, ત્યારે કેટલાક ગામોમાં 1થી 2 ઇંચ વરસાદ પડ્યો હતો. આમ શીતળા સાતમના દિવસે એક તરફ ભક્તોની ભીડ અને બીજી તરફ શ્રાવણ માસ ચાલતો હોય પવિત્ર, ત્યારે દર્શન કરતા હોય છે અને દર્શનની સાથે સાથે વરસાદ પણ પડી રહ્યો છે, ત્યારે લોકોમાં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.